પછી આવી ગયા છે બધા દેશમાંથી. અમારા સ્વામી બળદના દર્શન કરે છે. જો ગામડેથી આવી અને બધા આવી ગયા, ધીમે ધીમે આવતા જાય છે. આજે તુલસી વિવાહના ઓર્ડર છે ને કાકા? તુલસી વિવાહના ઓર્ડર છે ને? આજે ઠાકોરજીના જાનના ઓર્ડર છે, એટલે બધા બળદગાડા આવવાના છે. અને અમારા જીગાભાઈ આવી ગયા છે બળદ માટે ગોળ લઈને. આજે આવ્યા? હા, રોજ સવારમાં નિત્યક્રમ છે. અમારે મુકેશભાઈ, જીગાભાઈ રોજ સવારમાં આવી અને બળદને ગોળ ખવડાવે કાયમિક માટે.
હા કાકા, તમે ક્યાં? હું સરખી કાલ રાતે કાળો.
કાકા, ઓલા બળદને મોઢામાં દીધું ઓલું હણે તો?
એ નહીં ખાય, નહીં ખાય, નહીં ખાય.
હે કાકા, ઓલા બળદને મોઢામાં દીધું?
અરે ના ના, એને કરું એને હોય તો ભાઈને કહું છું એમ ગળ નહીં ખાય.
આ બળદ તમારો ગળતો જાય છે અને આપણે ડાપણ દાઢ વધે ને એવી રીતના દાઢ વધે છે, એનો ઈલાજ કર્યો છે. હવે
હા હા હા, તો આગળ આગળ એક મિનિટ પૂછીને તમને કહું. ગણતરી એની એવી છે, છોકરો છે ને એ તો આપણો બાવનો પડે, બે જણ બે ભાઈ ભેગા છે, કેવું છે બાવન કેવું નાનું થાય. જયંતિભાઈ,
આ છે અમારી ગૌશાળા, ફરીથી તમને બતાવી. અને ખાસ સ્વામી વિવેકાનંદને ભારતનો નકશો, કેમ કે બળદ.
તમને બે મિનિટ પૂછીને જવાબ આપો. ગાડી
જય જવાન જય. આ અમારો નિવૃત્ત બળદ છે. ખાસ ફરીથી બતાવતો હતો. જય જવાન જય કિસાન, ભારતનો ફ્લેગ, તિરંગો અને ભારતનો નકશો અને સ્વામી વિવેકાનંદ.
હા, ફોન કર્યો છે ડ્રાઈવરનું બધું નક્કી કર્યું છે.
આ ભાઈ છે અમારે સફાઈનું કામ કરે છે અહીંયા, બધા જીવડા બીવડા વીણી લઈ. અને આજે બળદ જવાના છે,
આજના છે ઓર્ડર કે કાલના?
આજના ઓર્ડર છે એટલે બધા બળદને અત્યારે ધમારી અને ચોખા કરી નાખ્યા છે કાકાએ. આ ઠાકોરજીની જાનના ઓર્ડર છે બધા.
અમારા ગામમાં કાલ એટલે હું તમને કહું.
એમાં
ખેડાય છે આજે થાય ને કાલે થાય.
અરે વરસાદ કાલ રાતે બહુ બહાટી બોલે છે. રામજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા હતી અમારા ગામમાં
ગામડે વરસાદ છે એવું જીગાભાઈ કહે છે.
કાલ સવારમાં કર્યો
કાલ રાતે.
તુલસી વિવાહનું કાલે છે, કોકને આજે છે, એવી રીતના છે.
અહીંયા. કાલ સવારમાં પડ્યો તો
એટલે જોઈ લ્યો.
અહીંયા તો પાંચ ચાર પાંચ દીધા પડ્યો એવું.
હાજી, એમ જ છે.
હે, કોને બોલાવી લેવાનું છે? હે,
અરે સાડા અગિયાર આયા વહી આવજો હો, ગૌશાળાએ.
બધા ડ્રાઈવરોનું એડજસ્ટ થાય છે.
હા, બપોરે એક વાગે પૂગવાનું છે.
અમે વડીલો રાખીએ છીએ ને જે વડીલો બળદગાડું લઈને જાય એને બધાને ફોન કરવામાં સ્વામી અત્યારે આયોજનમાં લાગી ગયા છે, કારણ કે બધા બળદગાડા લાવવાના છે આજે.
અરે નીણ દારૂ બારે કેવી એની માથે હતી કે ઢાળ જ બેસી તું રેડી. નીણનો વણ ભીણ ભાવ પડવાની છે.
પણ ઉકારો પડવાનો ને ભાવે વધી જાય, કારણ કે પૂછવા બહુ બગાડી નાખ્યો.
કેવું થયું દેહમાં? હું થયું
કા
અરે જાયરો ને પાલો ને બાલો હતું,
ખેડૂતની
શીંગું બગડી ગઈ, જાયરો બગડી, નીણ બગડી ગઈ,
જાહેર બગડી દીધે.
કપા
કપા
અત્યારે લેવો
બગડી ગયો.
કપા તો અંદર ઉગી ગયા. કાલામાં ને કાલામાં રૂમાંથી કોટા ફૂટી ગયા પાછા.
પાસા,
સિંગુલ પાથરા એમનો ઢગલા ઓલે પડી રહ્યા.
કાલામાંથી કપા વીણવાનું એવું થઈ ગયું હતું.
હા, એ બધું હટી ગયું. એમાં તો આ બધા જોતા હોય ને, આમ આ લેવા જાય ને હાથમાં કાંઈ નથી આવતું.
ખાલી શીંગું દેખાય છે, એ હાથમાં રહે તો, નકર એ
હા, શેંગું દેખાય
ખેડૂતની વેદ
ઉગવા મળવાની છે.
એટલે એ પૂરે.
ખેડૂતની વેદના કેવી છે?
શીંગું ઉગવા મળવાની છે.
હે સ્વામી, ખેડૂતને માથે ઓઢીને રોવે,
હવે એ તો એને માથે ઓઢીને રોય, એ તો એને ખબર હોય. આ સો સો મહિના છે શીંગુના, સો મહિના. અત્યારે આ બીજો અડધો પાક શરૂ થઈ ગયો હોય, ઘઉં શીણ્યા અત્યારે બધું વાવીને આપણે પાળા ઢગ થઈ ગયું હોય.
હા, થઈ ગયો હોય, કમ્પ્લીટ થઈ ગયો હોય,
એને બદલે એને બદલે હજી કાંઈ વાડીમાં કર્યું નહીં, અમને પાથરા પડ્યા હજી
પાથરા પડ્યા ગયો.
ઈ પલ્લી ગયા.
બધું.